RAJKOT ગેમ ઝોનમાં અગ્નિકાંડ બાદ પણ હજુ પ્રશાસન છે નિંદ્રાધીન, તેનો બોલતો પુરાવો આ છે. દ્રશ્યો છે Jetpur તાલુકા સેવા સદનના. અહીં મામલતદાર, પુરવઠા વિભાગ સહિતની રાજ્ય સરકારની સોળ જેટલી જુદી જુદી કચેરીઓ કાર્યરત છે, જ્યાં દરરોજ હજારોની સંખ્યામાં લોકો જુદા જુદા કામ માટે આવે છે, પણ અહીંયા ફાયર સેફટીના સાધનોનો અભાવ છે. ત્રણ માળની ઇમારતમાં ચડવા ઉતરવા માટે એક જ સીડી છે, એટલે કે એન્ટ્રી એક્ઝિટ ગેટ અલગ અલગ નથી. આ ઉપરાંત જો આગ લાગે તો એને વિકરાળ બનાવે એવા પૂઠા, ફાઇબરની સીટ, કાગળના કોથળા, પીવીસીના દરવાજા પડ્યા છે. સવાલ સૌથી મોટી વાત એ છે કે મામલતદાર સહિતના પ્રશાસનની જવાબદારી છે ફાયર સેફટીના નિયમોનું પાલન કરાવવાની, પણ કાયદાનું પાલન કરાવનાર પ્રશાસન જ નિયમોનો ભંગ કરી રહ્યું છે. ક્યાંક અગ્નિશામક સિલિન્ડર્સ છે, પણ તે વર્ષ બે હજાર બાવીસમાં એક્સપાયર થઈ ગયા છે. પાણીનો મારો ચલાવવા માટેના પાઇપલાઇનના વાલ્વ છે એ પણ જામ છે. આ અંગે મામલતદારનો સંપર્ક કરતા મીડિયા સમક્ષ કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો.
Jetpur તાલુકા સેવા સદનની અંદર વીસ બાવીસ ઓફિસો છે. હજારો લોકોની રોજ સવારથી સાંજ સુધી અવનજવન થાય છે. અગ્નિશામક તમામ સાધનો છે એ ડ્યુ ડેટ છે. આ કાટમાળ છે એ પણ જ્વલનશીલ પદાર્થોથી ભરેલો છે. તૂટી ગયેલી ચેરો છે, પુઠ્ઠાઓ છે, હોર્ડિંગ્સ છે. આ બધાના હિસાબે આગ ભભૂકી ઉઠે એવી પરિસ્થિતિ છે. અને જો આગ ભભૂકે તો આ અગ્નિશામક સાધનો છે એ માત્ર રમકડા બની રહે, એ કોઈ કામના નથી, કારણ કે બધા ડ્યુ ડેટ થયેલા છે. જ્યારે સરકારી કચેરીઓની અંદર જ આવા અગ્નિશામક સાધનો ડ્યુ ડેટ હોય અને જેણે આ બાબતનું કાયદો અને વ્યવસ્થાનું પાલન કરવાની જવાબદારી જેના ઉપર છે એ કચેરી આજે જ્યારે ઘોર નિંદ્રામાં હોય તેનાથી વધારે બીજી અતિશયોક્તિ શું હોઈ શકે? હું સરકારશ્રીને આપના માધ્યમથી જણાવવા માગું છું કે તમારી કચેરીમાં તો તમે જઈને જુઓ કે તમારે જે અહીંયા આપવામાં આવેલું છે અગ્નિશામક સાધનો એ ચાલુ અવસ્થામાં છે, ઉપયોગમાં થઈ શકે તેમ છે, ડ્યુ ડેટ તો નથી ને?